મિત્રો, આપણો સુરો આવી ગયો છે પાછળ, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, તમને બતાવું સુરાભાઈને. જો, આ સુરાભાઈ છે ને, આ યુટ્યુબર છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, આપણે આપણા લોકેશને પૂગી ગયા. કેવું મસ્ત મજાનું સાત વાતાવરણ છે. ચાલો મિત્રો, આપણે જુનાગઢમાં આવેલું અક્ષર મંદિરે પૂગી ગયા છે. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો અક્ષર મંદિરે કેવું મસ્ત મજાનો સુંદર બગીચો પણ છે. તમે આવજો, જરૂરમાં જરૂર વિઝિટ કરજો, એક નંબર છે. ને તમે ચોખ્ખાઈ પણ તમે જોઈ શકો છો કેવી મસ્ત મજાની છે ને તમને પણ મજા આવશે. ને તમે જોઈ શકો છો જુનાગઢમાં આવેલું અક્ષર મંદિર છે ને તમે પણ જોઈ શકો, મંદિર પણ આગળ છે. તમને પણ હમણાં દર્શન કરાવશું. મસ્ત મજાનું લોકેશન છે, તમે જોઈ શકો છો. જુનાગઢમાં આવો એટલે ત્યારે જરૂરમાં જરૂર અક્ષર મંદિર આવજો. એક એક એવું પ્રકારનું મંદિર છે કે તમે સ્વર્ગમાં પૂગી જશો. તમે જોઈ શકો છો, મસ્ત મજાના પાણીના ફુવારા પણ ચાલુ ચાલુ છે. એકવાર જરૂરમાં જરૂર આવજો. તમે જોઈ શકો છો, તમે આવશો ત્યારે તમને એમ લાગશે કે આમ સ્વર્ગમાં પૂગી ગયો. કેવા મસ્ત મજાના સુંદર ફુવારા પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને અમારા સુરાભાઈ આવી રહ્યા છે, એ પણ બ્લોગર છે, યુટ્યુબર. મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ પણ તમને બતાવીશ. તમે જોઈ શકો છો મારી પાછળ કેવું મસ્ત મજાનું સુંદર મજાનો બગીચો પણ છે, કેવો મસ્ત મજાનો સુંદર પણ છે. જુનાગઢમાં સિંહ વગર તો હાલે જ નહીં. અત્યારે પણ સિંહ બગી સિંહ પણ બગીચામાં બેઠા છે, કેવો મસ્ત મજાના છે. તમે પણ જોઈ શકો છો, જુનાગઢમાં સિંહ વગર તો પણ હાલે જ નહીં.
અને મસ્ત મજાનું લોકેશન છે, જોઈ શકો છો. સુંદર મજાનો બગીચો છે. તમને આગળ પણ મંદિરના પણ દર્શન કરાવ્યું, તડકાના હિસાબે ચોખ્ખું નહીં દેખાય તમને, પણ હું મંદિરના દર્શન કરાવું હમણાં. જોઈ શકો છો તમે, તો મારી પાછળ જ છે મંદિર. તમે અક્ષર મંદિરનું આખું વ્યૂ પણ તમે જોઈ શકો છો, કેવું સુંદર મજાનું મસ્ત મજાનું લોકેશન છે. ચાલો મિત્રો, હવે તમને મંદિર બતાવીશ. તમને અહીંથી ગિરનારના પણ દર્શન થઈ જશે. કેવી મસ્ત મજાની ડિઝાઇન પણ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મસ્ત મજાની નકશી પણ છે મંદિરમાં. કેવી મસ્ત મજાની નકશી પણ છે, તમે જોઈ શકો છો. અંદર એલાઉડ નથી, તમે જોઈ શકો છો. અહીંથી દર્શન કરાવી દઉં. મિત્ર, તમે મંદિરના દર્શન તો કરી જ લીધા હશે, અમે પણ દર્શન કરી લીધા, પણ આગળ તમને બતાવીશ બગીચો. તમે મારી પાછળ જોઈ શકો છો. જોઈ શકો છો તમે, મસ્ત મજાની નકશી પણ છે. સુંદર મંદિર છે. સાવ તમે એની ચોખ્ખાઈ જોવો, તમે તમે ચોખ્ખાઈ જોશો તો તમને મજા આવશે. ને આગળ પણ કેન્ટીન પણ આવેલું છે. ચાલો મિત્રો, હવે આપણે કેન્ટીન બાજુ જઈએ, ત્યાં પણ થોડોક નાસ્તો કરી લઈ. જોઈ શકો છો આપણી આવી જ ગઈ છે. તમે વિડીયોમાં બિના રહ્યો, આગળ તમને બતાવીશ તમે શું શું નાસ્તો કરવાનો. આ છે અક્ષર મંદિરનું કેન્ટીન, જોઈ શકો છો તમે. મિત્રો, આપણે લઈ લીધા છે ટોકન, હવે લઈ લઈ પૂરાભાઈ. ચાલો મિત્રો, આપણે કરી લઈ નાસ્તો.
ભૂલાઈ ગયો.
ચાલો મિત્રો, નાસ્તો કરવા. ચાલો મિત્રો, આપણે હવે કરી લીધો નાસ્તો અને આગળ જઈએ હવે. અમારા વિડીયોમાં બના રહ્યો. જોઈ શકો છો. ચાલો, વિડીયોને હવે અંત આપીએ. Bye bye.